Vanskui નહેર નજીક બે મોટરસાયકલ વચ્ચે aksmat, બે વર્ષીય બાળક હવામાં ફંગોળાઈને નીચે પટકાતા મોતને ભેટ્યું, જ્યારે પલ્સર ચાલકને પણ સુરત ખસેડવામાં આવ્યા હતા, જ્યાં મોત. પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત વિગત મુજબ મહુવા તાલુકાના વેલણપુર ગામે રહેતા હિતેશભાઈ ચંદુભાઈ નાયકા પોતાની motorcycle G J one nine A R two three three four લઈ પોતાની પત્ની વૈશાલીબેન અને બે વર્ષના બાળક અંશ સાથે પોતાની બહેનના ઘરે ગયા હતા, જ્યાં કામ પતાવી સાંજે કરચેલિયા તરફથી વાંસકુઈ થઈ ઘરે વેલણપુર જઈ રહ્યા હતા. તે દરમિયાન motorcycle G J two one B D four five three સેવનનો ચાલક પોતાના કબજાની મોટરસાયકલ લઈ વાંસકુઈથી કરચેલિયા તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન ચાલકે પોતાના કબજાની મોટરસાયકલ પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી સામેથી આવતી હિતેશભાઈ નાયકાની મોટરસાયકલને ટક્કર મારી ગંભીર aksmat સર્જ્યો હતો. આ અકસ્માતમાં મોટરસાયકલ પર સવાર બે વર્ષનું બાળક અંશ નાયકા હવામાં દસ ફૂટ ફંગોળાઈ રોડ પર પટકાતા ગંભીર રીતે ઘવાયું હતું અને મોટરસાયકલ ચાલક હિતેશભાઈ નાયકા પણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત બનતા તેમને ઘટના સ્થળે દોડી આવેલ સ્થાનિકો દ્વારા એકસો આઠમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. મહુવા સામૂહિક આરોગ્ય કેન્દ્રના તબીબ દ્વારા અકસ્માતમાં ઈજાગ્રસ્ત બે વર્ષના બાળક અંશને મૃત જાહેર કરતા હોસ્પિટલમાં ગમગીનીનો માહોલ છવાઈ ગયો હતો, જ્યારે ગંભીર ઈજાગ્રસ્ત હિતેશભાઈને વધુ સારવાર માટે બારડોલી ખસેડવામાં આવ્યા હતા. જ્યારે aksmat સર્જનાર પલ્સર ચાલકને પણ ગંભીર ઈજાઓ થતા સુરત ખસેડવામાં આવ્યા હતા, જ્યાં મોત નીપજ્યું હતું. ઘટના અંગે મહુવા પોલીસને જાણ થતાં પોલીસે ઘટના સ્થળે આવી guno નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.